પાલનપુરના આરટીઓ સર્કલ પર આવેલ થ્રી લેગ એલિવેટેડ બ્રિજ ફરી એકવાર વિવાદિત બન્યો છે. 2 વર્ષ પહેલા આ જ બ્રિજ પરથી ગડરો પડતા બે લોકોના મોત થયા હતા અને હવે ફરી બ્રિજમાં ફાટા પડતા એક બાજુનો માર્ગ બંધ કરી દેવાયો છે. પરિણામે વાહન વ્યવહાર અડધો અટકી ગયો છે અને વાહન ચાલકોમાં ભયનો માહોલ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે બ્રિજનું કામ યોગ્ય દેખરેખ વિના પૂરું કરવામાં આવ્યું હતું. હાલ બ્રિજ પર કોઈ જવાબદાર અધિકારી કે કોન્ટ્રાક્ટર હાજર નથી, માત્ર શ્રમિકો પર કામની જવાબદારી મુકાઈ છે. લોકો સરકારને તાત્કાલિક ટેકનિકલ ચકાસણી અને મેન્ટેનન્સ કરવાની માંગ કરી રહ્યા છે.
આરટીઓ બ્રિજ ઉપર થઈને મારે નીકળવાનું થયું તો એક બાજુનો રસ્તો બંધ હતો, તો મેં મારી રિક્ષા સાઈડમાં કરી અને એક ભાઈને પૂછ્યું કે આ રસ્તો કેમ બંધ છે? તો એમને એવો જવાબ આપ્યો કે અહીં જે મેન રોડ છે જે જવાનો એરોમા સર્કલ બાજુ જાય છે, તો એ બાજુના મતલબ કે બ્રિજ ઉપર બહુ મોટી ગેપ પડી ગઈ છે. તો મને મનમાં એવો સવાલ થયો કે આ બ્રિજનું ઉદ્ઘાટનથી હજુ એક વર્ષ થયું છે, બરાબર? એક વર્ષની અંદર આટલું મોટી જો ગેપ પડી જતી હોય બ્રિજની અંદર, તો ક્યાંક તંત્રની બેદરકારી અહીં સામે આવે છે. અને તમને બધાને ખબર જ છે કે એક વર્ષ પહેલાં જ અહીં સ્લેબ પડી ગયો હતો અને એક ભાઈનું મૃત્યુ પણ થયું હતું. આ તો સારું કહેવાય, આપણે ભગવાનનો આભાર માનીએ કે અહીંથી કોઈ મોટું વ્હીકલ પસાર નથી થયું અને આ સ્લેબ અહીંનો કોઈ એવી ઘટના ઘટી નથી, અથવા તો આવી કોઈ ઘટના ઘટી હોત તો એનું જિમ્મેદાર કોણ હોત?
એલિવેટેડ બ્રિજ છે એ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. સોશિયલ મીડિયા પર ફોટા વાયરલ થતા કે જે એલિવેટેડ બ્રિજ છે એમાં જે પોપડા છે એ નીચે ખરી પડ્યા છે. એ સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ થતા જે સ્થાનિકો હતા, જે વાહન ચાલકો હતા, એમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. અગાઉ પણ 2 વર્ષ પહેલા એ એક મોટી દુર્ઘટના બની હતી. આ દુર્ઘટનામાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા હતા. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, જે ક્ષતિગ્રસ્ત જે બ્રિજ થયો છે એમાં જે સ્પેસ છે, જે જગ્યા દેખાય છે અને એ જગ્યામાં અત્યારે જે ખિલારીઓ છે એ ખિલારી પણ દેખાઈ રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તંત્ર દ્વારા અત્યારે જે એનું સમારકામ ચાલી રહ્યું છે. એ સમારકામના લીધે જે મેન રસ્તો છે, જે આબુ હાઈવે વાળો રસ્તો છે, એ અત્યારે બંધ કરવામાં આવ્યો છે અને બંધ કરવાના કારણે જે રસ્તો છે ત્યાં ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. બી ઇન્ડિયા, સંજય ડાભી, બનાસકાંઠા.